ગિર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના લાટી ગામે આજરોજ સૂત્રાપાડા તાલુકાના લાટી ગામે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ મંજૂર થયેલ સરકારી માધ્યમિક શાળા આજ રોજ શિક્ષક દિવસ નિમિત્તે સરકારના પ્રતિનિધિ આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની ઓફિસથી દવે સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ બારડ, તાલુકા પંચાયતના સદસ્ય જશુભાઈ સોલંકી, પંકજભાઈ પંપાણિયા, તાલુકા પંચાયતના અધિકારી ચાવડા સર, પીજીવીસીએલ અધિકારી બારડ સાહેબ, સરકારી શાળાના આચાર્ય વાઢેર સાહેબ અને સરકાર શાળા સ્ટાફ, લાટી ગામના સરપંચ નારણભાઈ સોલંકી, ઉપસરપંચ વિજયભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો પુંજાભાઈ છાત્રોડિયા, ઉકાભાઈ, કિશન સોલંકી, કરશનભાઈ, લાટી ગામના કોળી સમાજના પટેલ રમેશભાઈ, ગામના આગેવાનો જશુભાઈ સોલંકી, રમેશભાઈ સોલંકી, સંદીપભાઈ છાત્રોડિયા, રમેશભાઈ છાત્રોડિયા, ગોવિંદભાઈ બારડ અને દરેક ગ્રામજનો ઉપસ્થિત રહેલ અને ગામ લોકોએ ખુશી વ્યક્ત કરેલ અને સરકારશ્રી અને ધારાસભ્યશ્રીનો આભાર માનેલ.
મારું નામ વિજય સોલંકી છે, લાટી ગામનો રહેવાસી છું.
આજે નવ દસને મંજૂરી મળી છે લાટી ગામ ખાતે, શું કહેશો આખી વિગત?
હા સાહેબ, કે આ બે વર્ષથી સતત પ્રયત્નો ગામના યુવાનો અને ધારાસભ્યશ્રી નવ દસની મંજૂરી માટે પ્રયત્ન કરતા હતા. રાજ્ય સરકારે આ વર્ષે નવ દસની મંજૂરી આપી દીધી અને ટૂંકા ગાળામાં આજથી શુભારંભ પણ નવ નવ દસનો કરી દીધો. એ બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર સરકાર.